પંચમહાલ જિલ્લામાં ગોધરા તાલુકાના ખેડૂતની ખેતીની જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે. ગોધરા તાલુકાના ખેડૂતની વેજલપુર, ચલાલી, લીલેસરા અને ગોધરા કસ્બામાં આવેલી ખેતીલાયક જમીનો ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે વર્ષોથી ખેડૂત સરકારી કચેરીઓના ધરમ ધક્કાઓ ખાતા હોવાનું ખેડૂતે જણાવ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા કસ્બા, લીલેસરા, વેજલપુર અને ચલાલીમાં આવેલી ખેતીલાયક જમીન ભૂમાફિયાઓ દ્વારા પચાવી પાડવામાં આવ્યા હોવાનો ખેડૂતે આક્ષેપ કર્યો છે. ખેડૂત પોતાની મિલકતોના પ્રશ્નોના નિરાકરણ માટે સરકારી કચેરીઓના ધક્કાઓ ખાઈ રહ્યો હોવાનું ખેડૂતે જણાવ્યું. ત્યારે આ મામલે તંત્રના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ ન આવતા ખેડૂતે આગામી 28 જાન્યુઆરીના દિવસે કલેક્ટર કચેરી સામે આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ખોટી રીતે અમને એવક્યુ બતાવ્યા છે અને ગાંડિયા ગોદર કરીને ખોટી રીતે અમારી જમીનો પચાઈ પાડવામાં આવેલી છે. અને હું ગોધરાના પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબમાં ધક્કા ખાઈ ખાઈને 25થી 30 વર્ષથી હું થાકી ગયો છું. એટલે હું આત્મવિલોપન કરવા માટે આ અરજી આપેલી છે. ખોટી રીતે પહેલાં બી એક અરજી આપેલી, પોલીસ ખાતાના માણસોએ અમારા જૂઠા જામીન લઈ અને મામલતદારમાં 20,000ના જામીન કરાયા અને કે તમારું કામ કરી આપશું. આજ સુધી અમારું કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. હું આ જે તારીખ 28 તારીખે અને હું 28 તારીખે 2001માં આત્મવિલોપન કરવાનો છું. અને મારે કોઈ પણ આ કલેક્ટર સાહેબ આવે કે પ્રાંત સાહેબ આવે, કોઈથી હું પણ ગભરાતો નથી. અમે અહીંયાના વતની છે, બાપ દાદાથી છે, 1934થી 1926થી અમારી નકલો છે, અમારા સર્વે નંબરો છે બધા જ જાતે. અમે પોતે મુસલમાન શેખ છે અને ખોટી રીતે અમને હેરાન કરે છે.